નમસ્કાર સૌને. જે થોડા દિવસ પહેલા અતિ ભારે વરસાદ આવ્યો, કમોસમી વરસાદ આવ્યો, એના કારણે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને વલસાડ-ડાંગ લોકસભા અંતર્ગત વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં મોટી તબાહી બી સર્જાઈ છે અને જે ડાંગરનો પાક છે એમાં મોટા પાયે નુકસાન થયું છે અને જે અમારા નાના ખેડૂતો છે એને વધારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અને અમારી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા ખેડૂતોની સાથે રહી છે. આગળ પણ જ્યારે જ્યારે આવી રીતના કમોસમી વરસાદ આવ્યો છે ત્યારે ત્યારે અમારી સરકાર સહાયરૂપ બની છે. તો પાછું આ જે કમોસમી વરસાદ આવ્યો છે, જેના લીધે ડાંગરના પાકનું નુકસાન થયું છે, એના માટે આજે મેં આપણા કૃષિમંત્રી અને સાથે મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે અને એમને રજૂઆત કરી છે કે આ વખતે પણ આપણે આપણા ખેડૂતોને સહાયરૂપ થઈ શકીએ એવી રીતે આપણે જલ્દી જલ્દી સહાય થાય, પહેલાં સર્વેની કામગીરી થાય અને પછી સહાય થાય એવું જોગવાઈ આપણે કરીએ એવી વિનંતી મેં રાજ્ય સરકાર પાસે કરી છે. ધન્યવાદ.